હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આપણે નીકળી ગયા છીએ ગામમાં બેસવા માટે. જોઈ શકો છો, આ છે આપણું ગામ ને આપણા ગામમાં થોડી દેર બેઠા, કેમ કે આજે સવાર સવારમાં બેસીએ, આજે કામ હતું નહીં કે એટલા માટે બેઠીએ. આ છે આપણી ભત્રીજી, તો ભત્રીજીને થોડી વાર રમાડીએ આપણે. જોઈ શકો છો, આ છે બીજી છોકરી. તો રમાડીને પછી આપણે થોડી દેર બેઠા, પછી જમવા બેસી જાય. જમવામાં હતું દાળ ભાત ને રોટલી. તો દાળ ભાતને રોટલી હું ખાવા લાગ્યો, કેમ કે ભૂખ લાગી હતી એટલે દાળ ભાતને રોટલી હું પણ ખાવા લાગ્યો મસ્ત કાની. તો તમારે ખાવું હોય તો પછી ખાઈને નાહી લીધું મેં, મસ્ત ફ્રેશ થઈ ગયું છે. જોઈ શકો છો, દાળ અને ભાત છે, મસ્ત છે, તો ખાવું પડે. તો મસ્ત કાનું ખાઈ લીધું. ખાઈને હું આવી ગયો ખેતરમાં આંટો મારવા માટે, કેમ કે ખેતરે જવું પડે એટલે હું આવી ગયો આંટો મારવા માટે. જોઈ શકો છો, આ છે ખેતર, ગાય માતા પણ ચરી રહ્યા છે. તો પછી નાઈને ફ્રેશ થઈ ગયો, કેમ કે નાહવાનું હતું તો નાઈને હું થઈ ગયો મસ્ત ફ્રેશ. જોઈ શકો છો કેવો હીરો લાગે છે. પછી આવી ગયો માતાજી અને માતાજી દીવો બધી કરી લીધું. બસ, આજના વિડીયોમાં આટલું કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, good bye.